સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. બનાસકાંઠાના વાતાવરણમાં પલટો. બનાસકાંઠામાં વાતાવરણ ગઈકાલે અચાનક પલટો જોવા મળ્યો હતો. અમીરગઢ, ઇકબાલગઢમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. વાતાવરણમાં આવેલા આ પલટાએ ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો છે. માવઠાની આગાહી વચ્ચે ખેડૂતોની મુશ્કેલીઓ વધી શકે છે. જો માવઠું થાય તો ખેડૂતોના તૈયાર પાકને મોટું નુકસાન થવાની સંભાવના છે. વીજ ગ્રાહકોને ત્યાં ફરજિયાત સ્માર્ટ મીટર લગાવાશે. લોકોએ પ્રીપેઇડ રિચાર્જ સિસ્ટમને લઈને સ્માર્ટ મીટરનો વિરોધ કર્યો હતો. વિધાનસભામાં કોંગ્રેસ ધારાસભ્ય કિરીટ પટેલે પ્રીપેઇડ સ્માર્ટ મીટર અંગે સરકારને સવાલ કર્યો હતો. આ સવાલનો જવાબ આપતા ઉર્જા મંત્રી કનુ દેસાઈએ જણાવ્યું હતું કે હાલના મીટર અને સ્માર્ટ મીટરની કામગીરી સમાન છે, તેથી તમામ વિગતો મોબાઈલ પર ગ્રાહકો મેળવી શકશે. ગિરનારની ગોદમાં મહાશિવરાત્રીના મેળાનો પ્રારંભ. ગિરનાર તળેટી ખાતે ભવનાથ મહાદેવના સાનિધ્યમાં ચાર દિવસના મહાશિવરાત્રી મેળાનો આજથી પ્રારંભ થઈ ચૂક્યો છે. હર હર મહાદેવના નાદ સાથે ભવનાથ મંદિરે ધ્વજારોહણ કરવામાં આવી હતી. આ મેળામાં આવનારા સમયમાં સાધુ સંતો અને લાખો ભાવિકો ઉમટશે. ભજન, ભોજન અને ભક્તિના ત્રિવેણી સંગમ સમાન આ મેળામાં સાધુઓ ધૂણી ધખાવશે તેમજ વિવિધ કલાકારો ભજનોની રમઝટ બોલાવશે. પીએમ મોદી બે દિવસ દક્ષિણ ગુજરાતની મુલાકાતે. લોકસભા ચૂંટણી અને દિલ્હી વિધાનસભા તેમજ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભાજપની જીત બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહેલીવાર સુરતની મુલાકાતે આવી રહ્યા છે. તેઓ સાત માર્ચના રોજ સુરતમાં અને આઠ માર્ચના રોજ નવસારીમાં વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે. વડાપ્રધાનની આ મુલાકાતને ધ્યાનમાં રાખી વહીવટી તંત્ર અને રાજકીય વર્તુળોમાં મોટી હલચલ જોવા મળી રહી છે. ફેબ્રુઆરીના અંતમાં હવામાનમાં ભારે ફેરફારની શક્યતા. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના અનુમાન મુજબ ફેબ્રુઆરીના અંત અને માર્ચની શરૂઆતમાં ગુજરાતમાં હવામાનમાં મોટો ફેરફાર થવાની સંભાવના છે. સત્યાવીસ ફેબ્રુઆરી આસપાસ રાજ્યના વિવિધ ભાગોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે. મહેસાણા, પંચમહાલ, રાજકોટ અને કચ્છ જેવા વિસ્તારોમાં હવામાનમાં નોંધપાત્ર બદલાવ થવાની શક્યતા છે. હાલ રાજ્યમાં બેવડી ઋતુનો અનુભવ યથાવત રહેશે. અમદાવાદમાં માતા ભદ્રકાળી નગરયાત્રાએ નીકળશે. અમદાવાદના નગર દેવી ભદ્રકાળી માતા છસો ચૌદ વર્ષ પછી નગરયાત્રાએ નીકળશે. છવ્વીસ ફેબ્રુઆરીએ મહાશિવરાત્રીના દિવસે અમદાવાદનો સ્થાપના દિવસ છે. આ દિવસે આ ભવ્ય યાત્રા નીકળશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને આમંત્રણ આપવામાં આવ્યું છે, પરંતુ હજી સુધી યાત્રામાં ઉપસ્થિત રહેશે કે કેમ તે અંગે કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી. મેયરે કહ્યું કે યાત્રાના રૂટ પર વિશેષ તૈયારીઓ કરાશે. છ પોઈન્ટ પચીસ કિમી લાંબી યાત્રાની તૈયારીઓ થઈ ગઈ છે.
ત્રિવેણી સંગમમાં નવો નિયમ. ગીર સોમનાથના પ્રભાસ પાટણ ખાતે સંગમમાં હવે નવો નિયમ લાવવામાં આવ્યો છે. નવા નિયમ પ્રમાણે હવે માત્ર અસ્થિ અને પિંડ વિસર્જન કરી શકાશે. આ ઉપરાંત અન્ય વસ્તુઓ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. પૂજા સામગ્રી જેવી કે ચુંદડી, કાપડ, નાળિયેર, ફૂલો અને માટીના વાસણો નદીમાં પધરાવવા પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ રાજેશ આલે એક જાહેરનામું બહાર પાડ્યું છે. કાશ પટેલે ભગવદ્ ગીતાના શપથ લીધા. અમેરિકામાં એફબીઆઈના નવા ડિરેક્ટર બનેલા કાશ પટેલે પદ સંભાળતા જ ભગવદ્ ગીતાના શપથ લીધા હતા. તેમણે કહ્યું કે હું કશ્યપ પ્રમોદ પટેલ ગંભીરતાથી શપથ લઉં છું કે હું યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકાના બંધારણનું સમર્થન કરીશ, બધા દુશ્મનો સામે તેનું રક્ષણ કરીશ, આ જવાબદારીઓ કોઈપણ પ્રકારની મજબૂરી વિના સ્વીકારીશ અને મારા પદની ફરજો નિષ્ઠાપૂર્વક નિભાવીશ. આ પદ સંભાળનારા તેઓ ભારતીય મૂળના પ્રથમ વ્યક્તિ છે. ડોનાલ્ડ ટ્રમ્પે ભારતને ચારેય બાજુથી ઘેર્યું. મોદીના મિત્ર ડોનાલ્ડ ટ્રમ્પે ભારતને ચારેય બાજુથી ઘેર્યું છે. તેમાં સૌથી મોટો ઝટકો આપ્યો હોય તો એ એકવીસ મિલિયન ડોલર એટલે કે એકસો બ્યાસી કરોડની સહાય રોકીને આપ્યો છે. ઇલોન મસ્કે ટ્વીટ કરીને જાણ કરી કે અમેરિકા ભારતને અપાતી એકસો બ્યાસી કરોડ રૂપિયાની સહાય રોકવા જઈ રહ્યું છે. પહેલા તો એવું લાગ્યું કે ઇલોન મસ્કે જ આ નિર્ણય લીધો છે. ડોનાલ્ડ ટ્રમ્પે આ વાત અમેરિકન મીડિયા સામે કરી ત્યારે ભારતને ઝટકો લાગ્યો હતો. સીએમ મોહન યાદવે વિદ્યાર્થીઓ સાથે દિલ ખોલીને વાત કરી. મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવે શુક્રવારે ઉચ્ચતર માધ્યમિકની પરીક્ષામાં પંચોતેર ટકાથી વધુ ગુણ મેળવનારા વિદ્યાર્થીઓને લેપટોપનું વિતરણ કર્યું, જ્યારે રકમ સીધી અન્ય વિદ્યાર્થીઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવી હતી. આ પ્રસંગે મુખ્યમંત્રીએ વિદ્યાર્થીઓ સાથે વાત કરી હતી. લેપટોપ મળ્યા બાદ વિદ્યાર્થીઓ ખુશ છે અને તેમને વિશ્વાસ છે કે તેમનો આગળનો અભ્યાસ સરળ બનશે. મહાકુંભ મેળામાં કેન્દ્રીય મંત્રીએ આસ્થાની ડૂબકી લગાવી. નવસારીના સાંસદ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે મહાકુંભ મેળામાં સ્નાન કરીને આસ્થાની ડૂબકી લગાવી હતી. તેમણે પત્ની ગંગાબેન સાથે માં ગંગામાં પવિત્ર સ્નાન કરી આશીર્વાદ મેળવ્યા હતા. તેઓએ માં ગંગાના આશીર્વાદ લીધા હતા. આ વર્ષના કુંભ મેળામાં દેશભરમાંથી કરોડો સનાતન ધર્મના શ્રદ્ધાળુઓએ સ્નાન કર્યું છે. મહાકુંભના સમાપન પહેલા તેમણે પત્ની સાથે માં ગંગાના આશીર્વાદ મેળવ્યા હતા. હોળી સપરી લોકોનો ફેવરિટ તહેવાર, નિવેદન આપીને ફસાઈ ફરાહ. તાજેતરના એક એપિસોડમાં ફરાહ ખાને કહ્યું કે હોળી સપરીઓનો પ્રિય તહેવાર છે. આ શબ્દ સામાન્ય રીતે ઉપદ્રવી યુવાનો માટે વપરાય છે. લોકો તેને અપમાનજનક શબ્દ તરીકે જુએ છે. આ ટિપ્પણીઓની ક્લિપ્સ ઓનલાઈન વાયરલ થઈ રહી છે. આ પછી સોશિયલ મીડિયા પર તીવ્ર પ્રતિક્રિયાઓનો પ્રવાહ જોવા મળી રહ્યો છે. ઘણા યુઝર્સે તેમના નિવેદનની નિંદા કરી અને તેમને માફી માંગવા વિનંતી કરી.
દીપડાએ મહિલા પર કર્યો હુમલો. દાહોદના રૂપારેલ ગામમાં ટીના બેન વડેલ નામની એક મહિલા પર દીપડાએ હુમલો કર્યો હોય તેવી ઘટના સામે આવી છે. સામે આવેલી માહિતી અનુસાર સવારે સાત વાગ્યે મહિલા મકાઈના ખેતરની દેખભાળ માટે ગયા હતા. આ દરમિયાન અચાનક દીપડાએ તેના પર હુમલો કર્યો હતો. દીપડાએ મહિલાના મોઢા પર પંજો મારી બચકા ભર્યા હતા. હુમલામાં મહિલાને ગંભીર ઈજાઓ થતા તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ગોમતીપુરમાં ચારતોડા કબ્રસ્તાનના બાંધકામો તોડવાની કામગીરી શરૂ. એએમસીની શુક્રવારે મળેલી સામાન્ય સભામાં વિપક્ષના નેતા શહેઝાદખાન પઠાણ દ્વારા ટીપી રોડ ખોલવા ગેરકાયદેસર બાંધકામમાં ચોક્કસ વિસ્તારોને ટાર્ગેટ કરવામાં આવતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. ત્યારે શનિવારે સવારથી જ મ્યુનિસિપલ કોર્પોરેશનના પૂર્વ ઝોનના એસ્ટેટ વિભાગ દ્વારા ગોમતીપુરમાં રોડ પર રીડીપી અમલીકરણ અંતર્ગત બાંધકામોને તોડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ટ્રમ્પના સોળ નિર્ણયથી દરેક દેશમાં ભયનો માહોલ. અમેરિકામાં ટ્રમ્પ સરકારનો એક મહિનો પૂર્ણ થયો છે. વીસ જાન્યુઆરીએ રાષ્ટ્રપતિ બનતાની સાથે જ ટ્રમ્પે સૌથી વધુ આદેશો પર હસ્તાક્ષર કર્યા હતા. આ પોતે જ ઇતિહાસ હતો. આ સાથે તેમણે બાઇડનના ઇઠ્યોતેર આદેશોને પલટ્યા હતા. ટ્રમ્પે આગામી ત્રીસ દિવસોમાં આવા ઘણા નિર્ણયો લેવાનું ચાલુ રાખ્યું. ભારત સહિત ઘણા દેશોમાંથી ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને હાથકડી સાંકળોમાં દેશનિકાલ કરવાનું શરૂ થયું. પાકિસ્તાને કેદ ભારતીય બાવીસ માછીમારોને મુક્ત કર્યા. પાકિસ્તાન વર્ષોથી કેદ બાવીસ ભારતીય માછીમારોને મુક્ત કરવામાં આવ્યા છે. આ માછીમારો ચાર વાગ્યે વાઘા બોર્ડર પર પહોંચ્યા હતા અને ત્યાંથી તેઓ પોતાના ઘરે પરત ફર્યા હતા. હજુ પણ એકસો ચોરાણું ભારતીય માછીમારો બંધક છે. પાકિસ્તાન દ્વારા સમયાંતરે ભારતીય જલસીમા નજીકથી ભારતીય બોટ અને માછીમારોનું અપહરણ કરવામાં આવે છે. આ અપહરણ કરેલ માછીમારોને અલગ અલગ જેલમાં બંધક બનાવવામાં આવે છે. ક્રાઇમ બ્રાન્ચની મોટી જાહેરાત. કેટલાક ટપોરીઓ દ્વારા સોશિયલ મીડિયામાં પોતાનો રોફ જમાવવા માટે હથિયારો સાથે ફોટા અપલોડ કરતા હોય છે, તેવા લોકો સામે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આવા લોકો સામે લાલાંક કરી છે. નાગરિકોના સહકાર માટે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વોટ્સએપ નંબર ત્રેસઠ પાંચ સન્નું પચીસ ત્રણ પાસઠ જાહેર કરવામાં આવ્યો છે. નંબર પર તમે ફોટા મોકલશો તો તેવા લોકો સામે કાર્યવાહી કરવામાં આવશે અને જે આ માહિતી આપશે તેની ઓળખ ગુપ્ત રાખવામાં આવશે. હોસ્પિટલના સીસીટીવી મુદ્દે ક્રાઇમ બ્રાન્ચના ડીસીપીનું નિવેદન. હોસ્પિટલના સીસીટીવી વાયરલ મુદ્દે વધુ ખુલાસાઓ થયા છે. આ પોલીસ દ્વારા આરોપીઓની પૂછપરછ કરવામાં આવી તેમાં વધુ મોટા ખુલાસાઓ થયા છે. અત્યારે ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી લવીના સિન્હાનું નિવેદન સામે આવ્યું છે. ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી લવીના સિન્હાએ કહ્યું કે આરોપીઓ બે પ્રકારની ટેલિગ્રામ ચેનલ ચલાવતા હતા. આ વિડીયો આરોપીઓ રૂપિયા આઠસોથી લઈને બે હજાર સુધીમાં વેચતા હતા.
દિલ્હી સ્ટેશન ભાગદોડના બસો ઇઠ્યાસી વિડીયો હટાવો. રેલવે મંત્રાલયે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્વિટરને નવી દિલ્હી સ્ટેશન પર થયેલી ભાગદોડના બસો ઇઠ્યાસી વિડીયો દૂર કરવાનો નિર્દેશ આપ્યો છે. ભાગદોડમાં અઢાર લોકોના મોત થયા હતા. રેલવે મંત્રાલયે કહ્યું કે સોશિયલ મીડિયા પર ભાગદોડના વિડીયો શેર કરવાથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ બગડી શકે છે. ડિસેમ્બરમાં વિડીયો દૂર કરવાનો અધિકાર મળ્યા પછી રેલવે મંત્રાલય દ્વારા આ પહેલી મોટી કાર્યવાહી છે.